નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જૂન મહિનામાં યુજીસી નેટની પરીક્ષા જે લેવાઈ હતી, યુજીસી નેટની જે પરીક્ષા છે, પ્રોફેસર બનવા માટે યુજીસી નેટની પરીક્ષા લેવાય છે અને આ વખતે આ જે પરીક્ષા છે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવાઈ હતી, તો આ પરીક્ષા રદ રાખવામાં આવી છે. સાથે આ જે પરીક્ષા છે એ ટૂંક સમયમાં ફરીથી લેવાશે, તો એની જાણ અલગથી નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા વિદ્યાર્થીઓને કરવામાં આવશે. આ પરીક્ષા કેમ રદ રહી છે એની વાત આપણે કરી લઈએ તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ બે શિફ્ટમાં પરીક્ષા લેવાઈ હતી અને નેશનલ સાયબર ક્રાઇમ, આપણે જે કમ્પ્યુટર ટેસ્ટિંગ એજન્સી છે, કમ્પ્યુટરમાં સોફ્ટવેરમાં કોઈ વાયરસ બીજા આવે અને બીજા કોઈ ઇસ્યુ હોય તો નેશનલ સાયબર ક્રાઇમ જે એજન્સી છે એના દ્વારા આપણા ગૃહ મંત્રાલયને જાણ કરવામાં આવી હતી કે જે પરીક્ષા છે એમાં ધાંધલી થઈ છે, એટલે કે ગેરરીતિ થઈ છે અને એના લીધે આજે આપણી એક્ઝામની સત્યનિષ્ઠા છે એ કોમ્પ્રોમાઇઝ થઈ છે અને એના લીધે નેશનલ ટેસ્ટિંગ એજન્સી એજન્સી જે છે એનટીએ, એમણે આ પરીક્ષા રદ કરી છે અને આ પરીક્ષાની તપાસ સીબીઆઈને સોંપેલ છે. તો આ રીતે જે નેટ યુજીસી નેટ પ્રોફેસર બનવા માટેની પરીક્ષા છે એને નેશનલ એલિજિબિલિટી ટેસ્ટને રદ કરવામાં આવી છે અને ફરીથી પરીક્ષા લેવાશે. તો જે પણ વિદ્યાર્થીઓ માર્ક્સ ઓછા આવે ફરીથી તૈયારી કરી શકે છે. સાથે નીટ અંડર ગ્રેજ્યુએટ બે હજાર ચોવીસની જે પરીક્ષા હતી એમાં પણ કેટલાક બધા ઇસ્યુ હતા, તો સરકારે ઘણા બધા ઇસ્યુને એડ્રેસ સોલ્યુશન કર્યું છે, સમાધાન કર્યું છે. અને એક ઇસ્યુ પટના બિહારનો હતો, તો ત્યાં એમના પર તાત્કાલિક તપાસ મૂકવામાં આવશે પોલીસની અને એ જે પટના બિહારનો ઇસ્યુ છે ત્યાં તપાસ ચાલુ કરવામાં આવી છે અને બિહાર પોલીસને એની બધી માહિતી આપી દેવામાં આવી છે. સાથે આજે પરીક્ષા લેવાતી નીટ અંડર ગ્રેજ્યુએટ સાયન્સવાળા વિદ્યાર્થીઓ માટે, તો એમાં વિદ્યાર્થીઓના વિશાળ હિતમાં આ જે પરીક્ષા છે એમાં જેણે પણ ગેરરીતિ કરી છે એનામાં એના સામે કડક પગલાં લેવામાં આવશે એવું એનટીએ એજન્સીવાળાએ બધાને જાણ કરવા માંગે છે. પરીક્ષા હજુ કંઈ રદ બીજી થઈ નથી, એમાં તપાસ ચાલે છે અને એનું પણ નક્કી નથી શું થશે, તો આપણે રાહ જોઈએ ને એવા કોઈ સમાચાર હશે તો આપ સૌને અચૂક સમાચાર આપશું. સાથે જે યુજીસી નેટની પરીક્ષા છે કોલેજમાં પ્રોફેસર બનવા માટેની, એ પરીક્ષા બધા વિષયની રદ થઈ છે. અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ એ લેવાઈ હતી અને સમાચાર ઓગણીસ જૂનના આવ્યા છે અને પરીક્ષા રદ રહેવાય છે એવી એનટીએ નેશનલ ટેસ્ટિંગ એજન્સી છે એ પરિપત્ર જાહેર કરીને બધાને જાણ કરેલી છે. તો તમારા લાગતા વળગતા મિત્રો સુધી અચૂક સમાચાર પહોંચાડો અને આ પરીક્ષા રદ રહી છે. આપ સૌનો આભાર. Thank you very much. ફરીથી પરીક્ષા લેવાય અને સારા માર્ક્સ લાવો એના માટે wish you all the best.